આમોદ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં કેટલાક લાભાર્થીઓ સરકારી અધિકારીઓના પાપે વંચિત રહેતા મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. આમોદ નગરપાલિકા ખાતે આજરોજ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ અધિકારીઓ બપોરના એક પછી પાંખી હાજરી જોવા મળેલ હતી, જ્યારે ત્રણ વાગ્યા સુધી આરોગ્ય ટીમ સિવાય કોઈ શાખાના અધિકારીઓ કે કર્મચારીઓ નજરે પડ્યા ન હતા. આમોદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમના આયોજન માટે આમોદ શહેરમાં દરેક વોર્ડમાં રિક્ષા ફેરવી કાર્યક્રમની જાહેરાત કરેલ હતી અને મંડપ તેમજ સરકારી અધિકારીઓ માટે તેમજ લાભાર્થી માટે ખુરશીઓનું સરકારી પૈસે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ કલાક સુધી સેવા સેતુ કાર્યક્રમ એટલે પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકારની નવતર પહેલ, પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવાનો નવમો તબક્કો થકી લાભાર્થીને સરકારી યોજનાનો લાભ અને સહાયતા અંગેનો વ્યક્તિગત પ્રશ્નો સ્થળ ઉપર નિરાકરણ લાવવા તથા સરકારી યોજનાઓનો લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ ઉપર નિકાલ લાવવા માટે નગરપાલિકા દ્વારા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. પરંતુ પ્રજાજનો તેમજ લાભાર્થીના કહ્યા પ્રમાણે ઓપનિંગ સમયે ખાલી શોબાજી કરવા માટે અધિકારીઓની હાજરી જોવા મળેલ હતી, જ્યારે બપોરના એક વાગ્યા બાદ સરકારી અધિકારીઓને લગતી કામગીરી અંગે દરેક ટેબલો પર સરકારી વિવિધ લાભો તેમજ સરકારી અધિકારી તેમજ ઓળખ અંગે બેનરો લાગ્યાના પાટિયા લગાવેલ રાખી સરકારી અધિકારીઓ ગાયબ થઈ ગયા હતા. જે સંદર્ભે લાગતા વળગતા કામકાજ કોઈ કર્મચારી કે અધિકારી હાજર ન હોવાના કારણે લાભાર્થી નગરજનોને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. તો શું રૂપિયાનો તો શું સરકારી રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો કે પછી ઉચ્ચ અધિકારીઓ આ મીડિયાના અહેવાલ બાદ આવા સરકારી અધિકારીઓ સામે કોઈ કાયદાકીય કે દંડનીય કાર્યવાહી કરે એવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.
આમોદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવે છે આજરોજ. અહીંયા સિટી સર્વે કચેરીની ટેબલ છે, અહીંયા તો કોઈ ઓફિસર જ નથી. એમના પટાવાળા છે, એમને મળીને શું કરવાનું? અમારે કંઈ કામ કર્યું હોય તો કોને મળવું? પટાવાળાને?
એ સિવાય બીજા કયા ટેબલો ખાલી છે?
બીજા બધા હવે અમને તો અમે પહેલું જે કામ હતું તે ટેબલ પર ગયા, એ ટેબલ પર કોઈ છે જ નહીં હાજર.
પણ બીજા બધા ટેબલો પર અધિકારીઓ દેખાય છે તમને?
અમને દેખાતા નથી, પણ જમવા ગયા હોય એવું લાગે.
ઓકે.
આજરોજ આમોદ તાલુકાની અંદર અને આમોદ શહેરમાં સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જે સંદર્ભે આજ સવારથી લઈ અને બપોરના ત્રણ વાગતા સુધી સેવા સેતુ કાર્યક્રમમાં ખાલી આખો દિવસ દરમિયાન સવારના નવ વાગતા લઈને પાંચ વાગતા લગીનો ટાઈમ હોય છે સેવા સેતુ કાર્યક્રમ. અહીંયા મોટું બેનર મારેલું છે મોદી સાહેબના ફોટા સાથે, બરાબર. છતાં પણ સ્ટાફ ત્રણ વાગ્યાનો અહીંયાથી ગાયબ છે. અહીંયા કોઈ મેડિકલ સ્ટાફ સિવાય, જે આરોગ્ય મેડિકલ સ્ટાફ સિવાય કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નથી. અને આ સેવા સેતુ કાર્યક્રમ ફક્ત ને ફક્ત મંડપ અને ખુરશીઓ મેકી અને હું શું લોકોને હેરાન પરેશાન કરવા માટે જ રાખેલા છે. અત્યારે હું અત્યારે મારા ડોક્યુમેન્ટ લઈને આવેલો છું.
તમે અત્યારે શું કામથી આવેલા છે અહીંયા?
મારા અત્યારે રેશન કાર્ડની અંદર મારા છોકરાઓના નામ ચડાવવાના છે એટલા માટે આવેલો છું અને પાછલા બે કલાકથી હું મહેનત કરી રહેલો છું સોગંદનામું બનાવવામાં અને અત્યારે હું અહીંયા આવેલો છું, પણ અત્યારે કોઈ સ્ટાફ અહીંયા નજર દેખાતો નથી. ફક્ત મેડિકલ સ્ટાફ, જે આરોગ્યને લગતા જે કામો હોય એની માટે આરોગ્ય સ્ટાફ અહીંયા છે, એના સિવાય તમામ સ્ટાફ અહીંયાથી ગાયબ છે ત્રણ વાગ્યાનો. તો આ સેવા સેતુ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું છે એ જણાતું નથી.